તાપી જિલ્લાની 1049 આંગણવાડી કેન્દ્રોમાં અભ્યાસ કરતા ભૂલકાઓ અને તેમના વાલીઓ માટે સરકારની પાપા પગલી પ્રોજેક્ટ હેઠળ શિક્ષણની વાત વાલીઓ સાથે સંવાદોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, કે જેમાં આંગણવાડીમાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓને સાંસ્કૃતિક કલાકૃતિઓ સહિત વેશભૂષામાં ભાગ લઈ વિવિધ કૃતિઓનું પ્રદર્શન કર્યું હતું. બાળકોનું ભણતર સાથે ઘડતર અને જીવનનું ચણતરને સાકાર કરવા માટે સરકારની નવી શિક્ષણ નીતિના ભાગરૂપે શિક્ષણની વાત વાલીઓ સાથે સંવાદોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
મારું નામ પટેલ તન્વી પિયુષભાઈ, in charge programme officer, ICDS Tapi. આજ રોજ તાપી આંબેડકર હોલ ખાતે શિક્ષણની વાત વાલીઓ સાથે સંવાદોત્સવ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ પ્રોગ્રામમાં માનનીય સાંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ, માનનીય મોહનભાઈ કોકણી સાહેબ ધારાસભ્ય શ્રી, માનનીય મોહન ઢોડિયા સાહેબ શ્રી ધારાસભ્ય શ્રી, તેમજ અમારા મહિલા બાળ યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિના અધ્યક્ષ શ્રી તૃપ્તિબેન તેમજ અધિકારી અને પદાધિકારીઓ પધાર્યા છે. આ પ્રોગ્રામનો હેતુ વાલીઓ બાળકોનો ઉછેર કઈ રીતે કરી શકે એ છે અને આ પ્રોગ્રામની અંદર આપણે 1000 જેટલા વાલીઓને આમંત્રિત કર્યા છે, સાથે વર્કર બહેનો પણ છે. આ પ્રોગ્રામની અંદર આપણે ટીએલએમ એટલે કે ટીચિંગ લર્નિંગ મટીરિયલનું પણ આપણે પ્રદર્શન યોજ્યું છે કે જેથી બાળકોને વાલીઓ ઘરે જ પોતાની રીતે કઈ રીતે ભણાવી શકે એ પણ આપણે અહીંયા રજૂ કર્યું છે અને પ્રોગ્રામમાં ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા છે અને ખૂબ સારી રીતે પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે. Thank you.
Ready. આજે તાપી જિલ્લામાં આંગણવાડીમાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓ માટે રાજ્ય સરકારના પાપા પગલે પ્રોજેક્ટ હેઠળ તાપી જિલ્લાની 1049 આંગણવાડીઓમાંથી આજે તમામ નાના બાળકો અને બાળકોના માતા વાલીઓ સાથે સંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને નાના નાના જે ફૂલ જેવા બાળકો છે એમને સાંસ્કૃતિક કાર્યક્રમો અને જે પ્રતિકૃતિઓ જે બનાવી છે, ત્યારે એ ખરેખર આપણને આશ્ચર્ય પ્રમાણે એવા પ્રમાણેની જોવા મળી અને નાના બાળકોમાં પોતા ભણતર સાથે ઘડતર અને ચણતર પણ થાય એ સરકારનો ખાસ ઉદ્દેશ છે. આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના દ્વારા આખા દેશમાં નવી શિક્ષણ નીતિનો જે અમલ કરવામાં આવ્યો તેનો આ ભાગ છે. એટલે આ જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ સુધી આ પ્રોજેક્ટ લઈ જવામાં આવશે અને એને કોમ્પિટિશન પણ રાખવામાં આવશે અને નાના બાળકોને ખરેખર પ્રોત્સાહિત કરતો કાર્યક્રમ આ ખૂબ સરસ મજાનો આજે યોજાયો. આ કાર્યક્રમમાં અમારા સિનિયર ધારાસભ્ય શ્રી માન્ય મોહનભાઈ ઢોડિયા સાહેબ અને અહીંના સ્થાનિક ધારાસભ્ય મોહનભાઈ કોકણી અને જિલ્લાની આઈસીડીએસની ટીમ અને તમામ પ્રશાસન અને જનપ્રતિનિધિઓના સહયોગથી આ કાર્યક્રમ આજે જે રીતે કર્યો છે, ત્યારે આ કાર્યક્રમને શુભેચ્છા સાથે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.